હું શું કહું, તને 5 ટકાના વ્યાજે 1 લાખ રૂપિયા એક વર્ષ માટે આપું તો તું મને એક વર્ષ પછી કેટલા પાછા આપું?
0.
મને લાગે તને હિસાબની ખબર નહીં.
તમને મારી નહીં ખબર. હું તાર જોડે પછી વાત કરું.
કેવી તાર મમ્મીની તબિયત સારી છે?
સારી છે, પણ તમે ફોન કરીને પૂછ્યું મારા મમ્મીને કે કેવી તબિયત છે, કેમનું છે?
અરે તું પૂછું કે હું પૂછું એમાં આવી જ ગયું ને ભાઈ.
એવું કશું આવી ના જાય. જ્યારે તમારા મમ્મીને અને તમારા પપ્પાની તબિયત ખરાબ હોય ત્યારે મારા પર્સનલી ફોન કરીને પૂછવાનું. ત્યારે તમે કેમ એમ નહીં કહેતા કે ચાલો હું પૂછું? તો ત્યારે તમે મને જબરજસ્તી ફોન કરાવો કે કર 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 એવું કરીને.
પણ તારે અહીંયા તો રહેવાનું જ હોય કાયમ માટે, તો ફોન તો કરવો પડે ને.
તો હું એ જ કહું છું, મારે તો કાયમ રહેવાનું એટલે મારે તો ફરજ બને છે, પણ તમે તો ફોન કરીને પૂછી શકો કે નહીં કેવી તબિયત છે કેવી નહીં. આખી છોકરી આપીશ તમને.
પણ હું શું વાત કરું એમના જોડે?
તો આખી જિંદગી તમે એમના જોડે વાત નહીં કરો, ફોન નહીં કરો? વાત તો કરવી પડશે ને તમારે, અને પૂછવું એ પડે. આપણે એવું તો નહીં કે સેવા કરવા જવાનું છે ત્યાં આપણે.
હા, તારી વાત સાચી, પણ મને યાર છે ને આમ શરમ આવે છે એમના જોડે વાત કરતા.
કશું શરમ ના આવે. હું અહીંયા નહીં રહેતી? હું નહીં કરતી બધું? હું બધાને ફોન કરું છું, બધા જોડે વાત કરું, તો અમને તો કઈ શરમ નહીં આવતી, પણ તમે તો કરવું જ નહીં. તમે ટ્રાય તો કરો, ફોન તો કરો.
કરીશું ટ્રાય, બીજું તો શું કહું તને.
કશું તમે કરવાના નહીં, કોઈ દિવસ ફોન બી નહીં કરતા. અત્યારે પૂછો, એ બીમાર છે તો તમારી પૂછે તબિયત કેવી છે, પણ તમે ના પૂછો. હાવ આવું ના હોય. પછી અમે અમારું બધું મૂકીને અહીંયા આવ્યા છીએ તો તમને એટલી સમજણ પડવી જોઈએ. અમને નહોતું ગમતું અહીંયા, બધી રીતે એડજસ્ટ થઈ ગયા ને તો તમારે થવું પડશે. હું ત્યાં તમને રહેવાનું નહીં કહેતી.
ત્યાં તું લઈ જવું તો એ મને કેવું થાય છે?
એ તો વાત છે કે તમારે ગમાડવું પડશે અને એવી રીતે એ લોકો જોડે ભળવું પડે. તમે તો ભળવું જ નહીં.
પણ હવે મને એમ થાય છે કે તું છોકરી મેરેજ કરીને અહીંયા આવે તો એને અહીંયા રહેવાનું હોય, એને અહીંયા જ એડજસ્ટ થવું પડે, મારે ત્યાં આગળ શું લેવા એમ.
તો થવું જ પડે ને તમારે બી. તમારા મા બાપ તમારા મા બાપ છે, મારા મા બાપ મારા મા બાપ નહીં. અમારા લાગણી ના હોય તમારો હોય તો. અને આજે મારે બોલવું પડ્યું તમને. અત્યાર સુધી આપણે એમ ચલાવતા હતા કે ચલો આજે જ તમે ફોન ના કરો, પણ માંદે તો ફોન કરો, પૂછો તો ખરા. ચલો મારા મમ્મીનું છે, કાલ ઉઠીને મારા પપ્પાનું હોય ને તોય તમે ફોન ના કરો.
કોઈ ચર્ચા કરાય એવી નહીં. તમે એવું બી કીધું કે ચલ જઈએ એમ.
અરે એવું કઈ અરે ગાંડી, એવું કઈ નહીં વાલી, ચાલ આપણે જઈએ, ચાલ આજે જ જઈએ, હે ખબર પૂછીને આવીએ, ચાલ.
આ એક જ વખત તમે કરશો.
અરે ના, એવું નહીં, હું સમજુ છું તારી ફિલિંગ, તારા મા બાપ છે ને તને દુઃખ થાય છે. ચલો જઈએ, બસ આપણે વાત કરીશું, કઈ બી હોય તો જઈશું, બરાબર? પૂછી આવીશું.
સારું તો ચલો અત્યારે.
ચલો ઊભી થાય.
અરે હું શું કહું, આ રિયા ભાભી બહુ વહેલી દિવાળી આવી ગઈ, એવું નહીં લાગતું તમને?
હું શું કહું, આ રિયા ભાભી દિવાળી આવી ગઈ હોય એવું નહીં
નાના છોકરાઓને તો આવું જોઈએ ને, સૌથી પહેલા દિવાળી એમને જ આવી જાય.
નાના છોકરાઓને તો આવું જોઈએ ને, સૌથી પહેલા દિવાળી એમને જ આવી જાય.
તો આપણે દિવાળીમાં ફટાકડા તો લાવવાના જ ને, ફટાકડા તો લાવવાના જ ને.
તો આપણે દિવાળીમાં
ફટાકડામાં ખોટો ખર્ચો શું લેવા કરવાનો?
ફટાકડામાં ખોટો ખર્ચો શું લેવા કરવાનો?
હવે તો આપણે મોટા થઈ ગયા. હવે તો આપણે મોટા થઈ ગયા.
બરાબર બરાબર. દિવાળીમાં ફટાકડાનો બહુ બધો ખર્ચો થઈ જાય નહીં?
બરાબર બરાબર. દિવાળીમાં
ફટાકડાનો બહુ બધો ખર્ચો થઈ જાય નહીં?
હા, આ વખતે બહુ મોંઘા છે હો ફટાકડા.
હા,
હા, આ વખતે બહુ મોંઘા છે હો ફટાકડા.
તમને કઈ રીતે ખબર આ વર્ષે ફટાકડા બહુ મોંઘા છે?
તમને કઈ રીતે ખબર આ વર્ષે
તમે લેવા ગયા હતા શું? ફટાકડા બહુ મોંઘા છે, તમે લેવા ગયા હતા શું?
એ ફસાઈ ગયો હું તો બરાબર નો. એ ફસાઈ ગયો હું તો બરાબર નો.
ના ના, લેવા તો ગયા જ હશો, બાકી તમને કેમ નહીં ખબર?
ના ના, લેવા તો ગયા જ હશો, બાકી તમને કેમ નહીં ખબર?
એટલે તો રિયા ભાભી મિતના ફટાકડા તમે લેતા આયા નહીં ખબર? એટલે તો રિયા ભાભી મિતના ફટાકડા તમે લેતા આયા નહીં?
તને કોને કીધું રિયા ભાભીના મિતને મેં ફટાકડા લઈ આપે એમ? તને કોને કીધું રિયા ભાભીના મિતને મેં ફટાકડા લઈ આપે એમ?
મેં હમણાં જ મિતને પૂછ્યું કે તારા વહેલા દિવાળી આવી ગઈ બેટા, એટલે એને જેવું કીધું કે મને કરણ કાકાએ ફટાકડા લઈ દિવાળી આવી ગઈ બેટા, એટલે
મેં હમણાં જ મિતને પૂછ્યું કે તારા વહેલા
મને લાગે છે ને રિયા ભાભીના મિતે મને હેરાન કરવા જ જન્મ લીધો છે.
એને જેવું કીધું કે મને કરણ કાકાએ ફટાકડા લઈ આપ્યા.
મને લાગે છે ને રિયા ભાભીના મિતે મને હેરાન કરવા જ જન્મ લીધો છે.
બોલો, તમારા જોડે છે કઈ જવાબ?
હવે મારે કઈ કહેવા જેવું તો રહ્યું નહીં, અને કહું તો તું કઈ માનવાની નહીં.
બોલો, તમારા જોડે છે કઈ જવાબ?
તારે જે કરવું હોય કર.
હવે મારે કઈ કહેવા જેવું તો રહ્યું નહીં.
અને કહું તો તું કઈ માનવાની નહીં.
આ રિયા ભાભીના મિત્યાએ તો વગર ફટાકડાએ દિવાળી કરાઈ નાખી મારી.
તારે જે કરવું હોય કર.
આ રિયા ભાભીના મિત્યાએ તો વગર ફટાકડાએ દિવાળી કરાઈ. શેનું શાક બનાવ્યું લે?
ગટ્ટાનું શાક બનાવ્યું છે.
જો મને ના ભાવે ને એવું જ બનાવે છે. હું ગટ્ટા ને બટ્ટા નહીં ખાતો તોય ગટ્ટા બનાવીને મૂકી દીધા.
તમને ગટ્ટા નહીં કઈ શાક નહીં ભાવતું અને રીંગણ પડ્યા બનાવી દઉં?
રીંગણ હું ખાઉં છું,
એ કઈ શાક ભાવે છે? અને રીંગણા કેમ નહીં ભાવતા?
મને જોઈને જ નહીં ભાવતા ભાઈ.
આ તો તુવેર
તુવેરમાં જો મેં એક વખત તને કીધું છે કે હું બહાર ખાધી તું ને એમાં ઈયળ આવી હતી ને, પછી હું અડતો જ નહીં તુવેર.
પણ એક વાળી ઈયળ આવે, બધામાં ના આવે, એ ખબર નહીં પડતી તમને?
એ યાર, શું કરવાનું મારે? મારે બહારથી મંગાવીને ખાવું પડશે આજે.
એક પણ તમને કઈ શાક ના ભાવે, તુરિયા ના ભાવે, પછી ગલકા ના ભાવે, મેથી તો કે કડવી લાગે, પાલક તો કે તુરી લાગે, એ કઈ શાક ખાતા નહીં તમે. અને પાછા એમના મમ્મી એમ કહેશે કે મારા છોકરાને લીલોતરી ખવડાવો.
હા તો મારી મમ્મી તો કે ભાઈ,
કશું ખાતા શીખવાડ્યું છે એમને? કઈ ખાતા નહીં શીખવાડ્યું. આખો
હા તો તમે બનાવીને ખવડાવો, પનીર ટિક્કા બનાવો, પછી બટાકાનું બનાવો, આલુ પરોઠા.
બસ બસ બસ, એક જ એ બટાકું જ ભારી ગયા છો, બીજું કઈ ભાવ? 24 કલાક કહો તો કે બટાકા શું બનાવું, બટાકા 24 કલાક ના હોય. તમારા લીધે આખું ઘર હેરાન થાય છે, તમે બટાકા ખાઓ ને તે.
કેમ, મેં શું કર્યું બટાકા ખાઈ?
હવે એ તો તમને ખુદને પૂછો ને.
તો ગેસ તો થાય ભાઈ, બટાકાથી જ ગેસ થાય. એમ કરીને સંભળાવવાનું ના હોય કઈ
સંભળાઈએ જ ને, બીજું તો શું?
વાત. અને બટાકા છે ને એ શાકભાજીનો રાજા કહેવાય, એ ખાવું જ જોઈએ બટાકું.
તો આ પાલક ને મેથી.
એટલે લીલોતરી શાકમાં ખબર નહીં મને યાર, એ મજા જ નહીં આવતી યાર. તું યાર
કશું મજા નહીં આવતી, કઈ શાક નહીં ભાવતું તમને, તમારે ખાવાનું જ નહીં.
અને આ લીલોતરી છે ગટ્ટા.
હા તો મેથી બનાવું, ખાશો તમે? તો હાલ જઈને લઈ આય, ખાવી પડશે.
ના ના ના, મેથી ના, નહીં ખાવી, મેથી કડવી લાગે યાર.
કશું ભાવતું નહીં એમ કોને ટૂંકમાં તમને.
એક કામ કર ને, આટલા દાળ ભાત કરી દે ને મારા માટે.
જાવ ને અહીંયાથી. અને દાળ ભાત બનાવીને તોય કે રઈ નહીં નાખવાની, જીરું નહીં નાખવાનું, એવું તો ક્યાંય ભાડ્યું તું? રઈ જીરા વગરની દાળ.
ગરમ ગરમ રોટલી ખાઈ લો એકાદી.
જઈને બેસી જતો તમે.
ઊભી રે, તને બધી વાતે તકલીફ છે યાર.
મને નહીં, તમને જ. એ કઈ શાક પણ આ એ કઈ શાક કેમ નહીં ખાતા?
તને મને નહીં યાર મજા આવતી.
કે ખાતા જ નહીં શીખવાડ્યું તમને?
વાહ ભાઈ વાહ, તારી રોટલી એકદમ મને આમ દિલને ટચ કરે છે.
આ તો હું શાક નહીં બનાવતી
બટાકાનું કરી દે થોડું.
કશું, બટાકું બટાકું નહીં. આ કેમ ના ખાવ? મારે જોવું છે તો ખવડાવું. જુઓ,
હા, મજા આવી ગયો.
આપણા લગ્નના 2 વર્ષ થઈ ગયા નહીં? આપણા લગ્નને 1 વર્ષ થયું હતું ત્યારે તમારા મનમાં શું વિચાર આવતો હતો મારા પ્રત્યે?
બે યાર, આ શું લઈ આવ્યો હું યાર? એટલી નકામી વસ્તુ લઈ આવ્યો ને, એક તો એક્સપાયર નહીં આમાં. મારું કામ જ બેકાર છે, હું વસ્તુ જ નહીં લાવી શકતો હરખી. નાનપણથી એવું લાગતું હતું કે પપ્પા મમ્મી જોડે ઝઘડો કરે છે, પણ જ્યારે આપણા લગ્ન થાય ને તારે ખબર પડે કે બિચારા પપ્પા તો કંઈ નહીં બોલતા, એ તો ટોર્ચર થઈને વર્ષોથી કંટાળીને બબડ બબડ કરે છે.
લો આ મૂકી દો.
તું ભાઈ હમણાંથી ફૂલી ફૂલી ફરું છું બજારમાંથી આયા ને ત્યારની,
તમને ખબર કેમ ફૂલી ફૂલી ફરું છું?
મને કેમ નહીં ખબર પડે બકા?
તો તમને જ ખબર ને. અને આપણે બજારમાંથી ઘરે આવતા હતા ત્યારે મેં તમને એમ કીધું કે પકોડી વાળો ઊભો છે.
હા તો ઊભો જ તો ને પકોડી વાળો. અચ્છા, ખાવી હતી તો તારે મને એમ કહેવાય કે મારે પકોડી ખાવી છે.
ના ના, પણ મારે ખાવી નથી. પણ મને એમ કે ઘણા ટાઈમ પછી તમે બજારમાં લઈને નીકળ્યા છો તો તમે મને પકોડી ખવડાવશો.
અરે પણ એવું કીધું હોય કે મારે ખાવી છે તો હું ખવડાવું ને. અને પકોડી વાળો ઊભો છે એટલે મને ખબર પડી જાય કે તારે ખાવી છે. ત્યાં કેટલા બધા ઊભા હતા, ચોરાફરી વાળો હતો, દાબેલી વાળો હતો, આઈસ્ક્રીમ વાળો હતો, પકોડી વાળો હતો, જાત જાતની લારીઓ હતી.
પણ તમારે જાતે સમજવું પડે કે મેં એકલા પકોડી વાળાનું જ કેમ કીધું, બીજા બધાનું તો મેં કઈ ના કીધું.
અરે મને એમ કે કાયમ તું ખાય છે એટલે તું એમ કહેતી હોય કે પકોડી વાળો ઊભો છે ભાઈ, મને એવું લાગ્યું. અને હું તો ભગવાન છું કે મને એટલામાં ખબર પડી જાય કે પકોડી વાળો ઊભો છે એટલે ખાવી છે.
હા, તમે પહેલા ભગવાન હતા તમને ખબર પડતી હતી. પહેલા રોજ સાંજે મને પકોડી ખાવા લઈ જતા હતા. હવે તમે બદલાઈ ગયા ને લગન પછી તમારા બધા પુરુષનું આવું જ હોય, બદલાઈ જ જાય.
એ
20 રૂપિયાની પકોડી માટે મારે તમારા સામે કગરવું પડે છે. કેવી જિંદગી થઈ ગઈ છે મારી.
ઓહો, લે કગર્યું કહેવાય? હજી તે મને કીધું જ નહીં કેમનું કગર્યું. અને હું લઈ આવું છું પકોડી, તારે ખાવી હોય ને તો તું ઉહાળ થેલો ભરીને લઈ આવું છું.
પણ મારે હવે ખાવી જ નહીં, બસ મારે પકોડી જ નહીં ખાવી હવે. કઈ માંગી શું કામનું?
અરે હું લઈ આવું છું પણ ખા ના ભાઈ, ખા.
પણ મારે ત્યાં ઊભા રહીને ખાવી હતી, ઘરે નહીં ખાવી મારે.
અરે આ પકોડીએ તો યાર મગજ બગાડ્યું યાર.
મારે હવે ખાવી જ નહીં અને આજે મારે ખાવાનું બી નહીં ખાવું. જાતે સમજણ પડતી નહીં ખવડાય એમ.
હું પકોડી લઈને આવું છું ને જો ના ખાધી ને તો પકોડી મૂકીને વેલણ ત્યાં ગોદો માર દે અને ખાવી પડશે.
મારે કઈ ખાવી નહીં. તમે લઈને આવો ને તોય હું નહીં ખાઉં.
ના ના ખાઉં ને આજ તો છોતરા પાડી દઉં.
હું ખાવાની જ નહીં. તમે લાવો, જ્યાં મૂકવી હોય ત્યાં મૂકી દોજો, પણ હું નહીં ખાઉં બસ.
અરે ના તો શું ખાઉં?
આ એ તો જોવાઈ જશે. હેડો. તો મમ્મી તો એમ કહેતા હતા કે તમે નાના હતા ત્યારે બહુ ધોળા હતા,
તે ધોળો જ હતો ને
તો અત્યારે કેમ કાળા મેસ થઈ ગયા છો?
ભાઈ, તમને ધોળા કરવામાં અમે કાળા થઈ ગયા.
એવું તો શું ઉખાડી લીધું? અમે ધોળા થઈ ગયા ને તમે કાળા રહી ગયા.
એટલે બૈરાને બુદ્ધિ ના હોય તો આટલા બધા સવાલ કેમ કરતા હશે આવા?
તમારામાં બુદ્ધિ નહીં હોય અને એટલી બધી જ બુદ્ધિ હતી તો ડોક્ટર ના બની જવાય?
અરે હું મારી વાત નહીં કરતો ભાઈ, હું બીજા બૈરાઓની વાત કરું છું, એમને બુદ્ધિ નહીં હોય.
કોણ કહેશે બૈરાન બુદ્ધિ ના હોય?
અરે તું કોઈ બીને પૂછી લે ભાઈ કે બૈરાનું બુદ્ધિ પગની પાનીમાં હોય કે ના હોય.
તો તમારા મમ્મીને બુદ્ધિ પગની પાનીએ જ હશે.
હા, ફોન કરીને પૂછી લે અને પછી તારા મમ્મીને ફોન કરીને પૂછી લે.
જો તો એટલું બધું બોલતા આવડી ગયું છે ને.
તારા જોડેથી જ શીખ્યો છું ભાઈ.
હું શું કહું, કાલ ઉઠીને મને કંઈક થઈ જાય તો તમે શું કરો?
હું એ ના જીવી શકું.
કેમ?
આટલી બધી ખુશી સહન થાય કેમ નહીં?